સાંઈ શ્રી ઢોલિયાવાળા મળદપીર દાદા સહર્ષ જણાવવાનું કે શ્રી ઢોલિયાવાળા મદડપીર દાદાની અસીમ કૃપાથી મળદપીર દાદા દરગાહનો દર વર્ષની જેમ આ વર્ષે પણ દાદાની પેઢી તથા દાંડિયા રાસનું મહાઆયોજન તારીખ બે છ બે હજાર ચોવીસ રવિવારના દિવસે રાખેલ છે. મળદપીરનો મેળો દર વર્ષે કરવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી મળદપીરના મેળામાં પ્રાથમિક સારવાર પણ રાખવામાં આવે છે, જેથી કોઈને કોઈપણ જાતની તકલીફ થાય કે એના કોઈ પણ થાય તો તેની સારવાર તાત્કાલિક ધોરણે થઈ શકે. સર્વે ભાઈ બહેનોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સેવક શ્રી શ્રી શિવજીભાઈ આલાભાઈ ડુંગરખિયા, શ્રી સુમારભાઈ કારાભાઈ ડુંગરખિયા, શ્રી માણેકભાઈ ગઢવી. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
જય મળદ में ધર્માચા જય મતિયા દેવ. આઉં હેની ચંદી અહીંયા ને માંડવી में રહીજો આય મુજો त आउं ॾाॾा त ગચ વારે થયા અચાં.
બેન, તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
આઉં બચપન થી ॾાॾા ते અચાં थी ने મૂંખે ફૂલ મેળે વિશ્વાસ आहे ॾाॾा ते ने ગચ મેળે પબ્લિક નેરે ને મૂંખે ગચ મેળે ખુશી થई थी કે પાંજે ॾાॾા ते हेतिरी પબ્લિક અચે थी ने એટલો ॾાॾા એ પાંજે પરચો आहे त પ્લીઝ આઈ પર વિશ્વાસ કરો ને ॾાॾા ते અચો ને એકાર મુલાકાત ગેનો ॾાॾા जी તવ્હાંખે હિન में ખુશી આનંદ ગેનો, તવ્હાંખે ખબર પવંદી કે ઈ કોણ आहे.
પરલીથી આવું છું, મામાની જગ્યા છે. આજે એ પહેલી વખત આવું છું અહીંયા, પણ અહીંયાનો જે માહોલ જોઈને બહુ આનંદ થાય છે. અઢાર વર્ણ જે આવે છે, સનાતન ધર્મને લઈને જે અહીંયા હાલે છે, બધું બધું જોયું મેં, ચાદર વિધિ જોઈ છે સવારના, અને બહુ અતિ આનંદ થયો આપને. બસ, ખૂબ ખૂબ ધન્યવાદ.
પરિચય આપજો, ક્યાંથી આવો છો તમે?
મારું નામ કંગના દીપક સીજુ છે. અમે ગામ માંડવી સલાયાથી આવીએ છીએ. અહીંયા દર વર્ષે મેળો ઉજવવામાં આવે છે અને અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ. અમને અહીંયા દર વર્ષે આવીએ છીએ અને અહીંયા બહુ જ મજા આવે છે. અહીંયા સારો પ્રોગ્રામો જોવા મળે છે. અહીંયા બધી સારી વ્યવસ્થા પણ હોય છે. અમને અહીંયા બહુ જ મજા આવે છે.
મુંહિંજો નાં કુમાર દાદા મહારાજ હતા. हिते मड़ती दरगाह ते असीं सेवा सेवा पूजा करियूं था। असीं हिते दर वर्ष नंढी वॾी हिते प्रसाद करियूं था ने नंढो वॾो आयोजन करियूं था असीं। ने हिन वारे पर असीं कया आहियूं। सवार जो चादर जो प्रसाद रखूं था, बपोरे महाप्रसाद वे ने बपोरे थोरी डांडिया रास। त नाना लाई जा मर्सी ढोली वारे जो आस्थान आहे, ते दर वर्ष असीं हिते उत्सव मनायूं था।
જય મળદપીર દાદા. આજે આ આપણો વાર્ષિક ઉત્સવ છે મળદપીર દાદાનો. એમાં સવારથી ચાદરનો પ્રોગ્રામ હોય છે, બપોરે પેઢીનો પ્રોગ્રામ હોય છે પ્રસાદનો.
તમે અહીંયા પ્રોગ્રામ રાખો તો કેટલા વર્ષથી પ્રોગ્રામ રાખવામાં આવે છે?
આજે લગભગ તેરેક વર્ષ થઈ ગયા આ પ્રોગ્રામને, એવો જ એવો પ્રોગ્રામ થાય છે અમારો. અને બધા ભાવિઓ અઢારે વર્ણ જે અહીંયા શ્રદ્ધાળુ છે એ બધા આવે છે. ઓછામાં ઓછી કંઈક પાંચથી છ હજાર પબ્લિક ભેગી થાય છે.
સવારનો ચાદરનો પ્રોગ્રામ, બપોરનો પેઢી પ્રસાદનો પ્રોગ્રામ અને બપોર પછી દાંડિયા રાસનો પ્રોગ્રામ. એમાં અમારા કેટલાક મહાનુભાવો પણ અમારી સાથે ભાગ લે છે એ પ્રોગ્રામમાં. દર વર્ષનો એ પ્રોગ્રામ હોય છે. જેવો થાય નાનો મોટો પ્રોગ્રામ અમે કરીએ દાદાના નામનો, મળદપીર દાદા નામનો. નાના લાયજા ગામમાં ને નાના લાયજા સેવા સમિતિ છે, મળદપીર દાદાની સેવા સમિતિ છે, એ બધા સાથ સરકારથી આપણે આ મોટો એટલો પ્રોગ્રામ થઈ શકે છે. જય મળદપીર.
જય દાદા, બોલીએ શ્રી મળદપીર દેવ કી. આજ રોજ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ નાના લાયજાના આ જે પાવન ધરતી ઉપર આપણે જોઈ શકીએ છીએ કે મળદપીર દાદાના સાનિધ્યમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરેલ છે. તો સૌપ્રથમ તો હું તમામે તમામ કાર્યકર્તાઓને કાર્યકરોને અહીંયાથી હાર્દિક શુભેચ્છા પાઠવીશ કે દાદાના સાનિધ્યમાં દર વર્ષની જેમ આજે પણ એક સુંદર મજાનું આયોજન કરેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે આવી કડકડતી ગરમીમાં અહીંયા સુંદર મજાનું આયોજન, દાદાના પ્રસાદનું આયોજન કરેલું છે. સૌપ્રથમ સવારમાં દાદાની જે ચાદર વિધિ છે, જે આપણે ધાર્મિક વિધિ કહીએ, એ પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ અત્યારે સમૂહ પ્રસાદનું આયોજન ચાલુ છે. ત્યારબાદ મહાદાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલું છે. તો ખરેખર હું તમામે તમામ કાર્યકરોને અહીંયાથી તહે દિલથી શુભેચ્છાઓ પાઠવું છું અને દર વર્ષે આવી જ આવી વાર્ષિક મહોત્સવ ઉજવાતો રહે. જય દાદા.
હાલે માંડવી સિવિલ હોસ્પિટલ મધ્યે ફરજ બજાવું છું. આજે મળદિયા દાદા, ઢોલિયાવાળા મળદપીર દાદા મહોત્સવ, ત્યાં આગળ એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો જેટલા પણ શ્રદ્ધાળુ ભાઈ બહેનો આવે છે, કોઈને કદાચ કંઈ નાની મોટી તકલીફ થાય છે, થોડુંક કોઈ ઇન્જરી લાગવાનું કે એવું કંઈ થાય છે, તો આપણે પ્રાથમિક સારવાર સુધીની સારવાર આપણે આ મેળાની અંદર એક મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સર, તમે કેટલા વર્ષથી કેમ્પ રાખવામાં આવે છે?
હું છેલ્લા દસ વર્ષથી મેડિકલ કેમ્પનું આયોજન કરતો હોઉં છું. મારા પાંચસોથી પણ વધારે મેડિકલ કેમ્પ છેક નલિયાથી કરી અને જામનગર સુધી થયેલા છે. તો ઘણી બધી જગ્યાએ મેડિકલ કેમ્પનું આયોજન થતું હોય છે અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ, દર્દીઓ લાભ લેતા હોય છે.